ભાજપના નવા ચૂંટાયેલા સાંસદ દિલ્હી પહોંચ્યા. અમદાવાદ પશ્ચિમના સાંસદ દિનેશ મકવાણાની સંદેશ ન્યૂઝ સાથે ખાસ વાતચીત. અમદાવાદ પશ્ચિમના સાંસદ તરીકે પ્રથમવાર દિલ્હી આવ્યો છું. દિનેશ મકવાણા દ્વારા આ નિવેદન પોતાનું આપવામાં આવ્યું છે. આજે મળનાર બેઠકમાં તેમને NDAના નેતા તરીકે ચૂંટવામાં આવશે.
અમદાવાદ પશ્ચિમના સાંસદ તરીકે હું પહેલી વખત દિલ્હી આવી રહ્યો છું. હું એટલું ચોક્કસ કહીશ કે આ દેશના લોકોએ ત્રીજી વખત નરેન્દ્ર મોદી સાહેબમાં વિશ્વાસ મૂક્યો છે અને NDAના સૌથી મોટા પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીના આદરણીય નેતા નરેન્દ્રભાઈ એ આગામી દિવસોની અંદર 9 તારીખે શપથ લેવાના છે એવા સમાચાર છે. આજે મિટિંગની અંદર એમને નેતા તરીકે ચૂંટવામાં આવશે.
आप आज के दिन कैसा फील कर रहे हैं, खास करके एक अलायंस सरकार चला रहे हैं गुजरात?
આજ અમારા માટે ગૌરવનો દિવસ એટલા માટે છે કે ભારતના લોકશાહી ઇતિહાસમાં એક નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત બિન કોંગ્રેસી સરકારના પ્રધાનમંત્રી તરીકે, ગૃહના નેતા તરીકે પસંદ થવાના છે. NDAના સૌ સાથી પક્ષો, જેને જનતાએ સ્પષ્ટ બહુમતી આપી છે NDAને, ત્યારે 11 વાગે સંસદના સેન્ટ્રલ હોલમાં નરેન્દ્રભાઈ મોદીને ગૃહના નેતા તરીકે પસંદ કરવાના છે.